જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશું? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બચ્ચો, અમે આજે આવ્યા છીએ બાપુના ઘરે, એટલે કે જો છે ને અમે રાખડી બાંધવા આવ્યા છીએ. ભાઈને ને એને બધાને રાખડી ઉપર બાંધી આવીએ અને દશામાં અને બેહાડ્યા છે તો કીધું દર્શન પણ કરી આવીએ. અને અમે આટો મારવા હમણાં જ આવ્યા હતા, પણ હવે કહેવાય નહીં કે હમણાં, કેમ કે એમ તો ન કહેવાય કે કેદુને આવ્યા નહોતા તો આટો મારવા આવ્યા એમ. એટલે એવું છે ને, જો ઝીણ ઝીણી વરસાદ ચાલુ છે એમને ને બસ એવું બધું હાલે છે. અને આજે બપોર પછી એટલે કે મહેમાન આવવાના છે અમારા ત્યાંથી જ, જો કે રાજકોટથી જ અમારા પાડોશી છે ને એ, અને આમ અમારા દેરાણીની જેમ છે ને ફ્રેન્ડની જેમ છે ને એક ભાઈ ને ભાભી થાય છે એ પણ છે, એટલે એ બધા પણ આવવાના છે. તો બધા મીડિયા તૈયારી કરવા અને મારે જો અત્યારે રાખડી બાંધવાની છે તો રાખડી બાંધી અને એ બધું કામકાજ કરી લઈએ અને પછી ફ્રી થાવ ને એટલે થોડીક ભેહું દોરાવાનું ને એ બધું કરાવું ને ખેતરમાં આંટો મારવા તો જ વરસાદ ચાલુ છે ને એટલે કાંઈ જવાહે નહીં.
કઈ ગયું?
માઈ ગયું, રેવા દે ને હવે તમે.
આને કોઈ દે માં ખાલી ઓલો મૂકી દે, બસ હાલવા દે.
હાલે હે ને રેડી?
હા.
ઈ ભીં લઈને તો આવતા. જો હમણાં આવ્યા ત્યારે આમાં એરડામાં ખાલા સોંપતા હતા ને એવું બધું કરતા હતા ને મોલાત કેવી હતી ને આટલા દીમાં 15 દિવસ થયા છે હજી તો. 15 દિવસમાં તો જો જમાવટ લઈ ગયું છે ને બાકી માંડવી ને વાહ વાહ ભાઈ વાહ. અને એમાંય જો ઝીણો ઝીણો જાકરીયો વરસાદ ચાલુ છે અને મોસમે રૂડી રૂડી રૂપ જેવી છે. જય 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 દશામાં, દુઃખના ડુંગર દૂર કરતી, તું દૂર કરતી દશામાં, જે કોઈ મળી તપ કરશે, વ્રત તપ કરશે, ધન ધાન પુત્રથી ભંડાર ભરશે તારો એ દશામાં, એ દશામાં માતની જય. બધા બેસી ગયા જમવા.
એમ નો હાલે. લ્યો લ્યો. બે બે લ્યો. સંભાઈ.